નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. તારીખ અઢાર બાર બે હજાર ચોવીસને બુધવારના રોજ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં સપનો કી ઉડાન થીમ આધારે અગિયારમો એન્યુઅલ ડે ઉજવાઈ ગયો. લોર્ડ્સ પરિવાર દ્વારા પોતાની ઓળખ સાથે સ્ટેજ પર આવી અત્રે પધારેલા મહેમાનોનું પ્રણામ સાથે અભિવાદન કરી સ્વાગત કરેલ અને ગુરુવંદના અને લોર્ડ્સ ગાન સાથે જ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. પધારેલા મુખ્ય મહેમાન શ્રી રાજેશ કુમાર કે પટેલ, આર કે જ્વેલર્સના અતિથિ વિશેષ શ્રી ભરતભાઈ મેવાડિયાનું સ્વાગત સ્કૂલ ટ્રસ્ટી શ્રી મિતેશભાઈ શાહ દ્વારા કરવામાં આવેલ. મહેમાન શ્રી દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવેલ. અત્રે પધારેલા મુખ્ય મહેમાન શ્રી રાજેશભાઈ પટેલ પોતાના વક્તવ્યમાં ભૂતકાળના સ્મરણો વાગોળ્યા હતા કે જેમાં બે હજાર બારથી ફક્ત ત્રીસ બાળકોથી શરૂ કરેલ આ સ્કૂલ અત્યારે વટવૃક્ષ બની ગયેલ છે. મારા પોતાના અનુભવ પ્રમાણે મેં જોયેલા બાળકોને તેમની નાની ઉંમરમાં થયેલા આંતરિક, બાહ્ય અને માનસિક અને શારીરિક વિકાસ થયો છે અને એમનું વાણી, વર્તન અને ઇંગ્લિશ બોલવાની છટા એ મારી નજરે જોઈ છે અને તેનાથી હું પોતે પ્રભાવિત થઈ ગયો છું. હું મિતેશભાઈને મારી શુભેચ્છા આપું છું કે હું આપની સ્કૂલમાં ફરીથી જલ્દી આવું અને ત્યારે આપની સ્કૂલમાં એક હજાર બાળકો ભણતા હોય અને સ્કૂલ આગળ અને આગળ વધે એવી અપેક્ષા કરી હતી. અતિથિ વિશેષ શ્રી ભરતભાઈ મેવાડિયાએ પોતાના વક્તવ્યમાં સપનો કી ઉડાનનો મર્મ સમજાવતા જણાવ્યું હતું કે અત્યારે જે આ બાળકોને આ સ્કૂલ દ્વારા અને તેમના સ્ટાફ દ્વારા જે રીતે તૈયાર કરવામાં આવે છે તે બાળકોને તમે કલ્પના કરો કે બે હજાર સિત્તેરનું ભારત કેવું હશે અને આજનો આ બાળક કેવો હશે, તેની જે શરૂઆત એટલે આ સપનો કી ઉડાન. આ ઉપરાંત તેમણે એ પણ જણાવ્યું હતું કે તમારી અને તમારા બાળકની ગતિમાં કેટલો ફેર છે એ બાબતે ક્યારે વિચાર્યું છે? એમણે લાયસન્સનું ઉદાહરણ આપીને સમજાવ્યું હતું કે બળદગાડી માટે લાયસન્સ ના જોઈએ, પણ જ્યારે તમે ગાડી ચલાવો ત્યારે લાયસન્સ અવશ્ય જોઈએ, કારણ કે ત્યાં તમારી ગતિ વધુ છે. એવી જ રીતે બાળકો પણ અત્યારે નાના છે, જેમ જેમ મોટા થશે તેમ તેમ તેમની ગતિ વધશે અને એ માટેનું લાયસન્સ એટલે આ સપનો કી ઉડાન. ત્યારબાદ તેમણે મોબાઈલની આદત બાળકોને કેવી રીતે છોડાવી શકે એ માટે પણ વાલીઓને થોડા સૂચનો કર્યા હતા. ટ્રસ્ટી શ્રી મિતેશભાઈ શાહે પોતાના વક્તવ્યમાં સ્કૂલના ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને બાળકોને મળતી સગવડો બાબતેથી વાલીઓને માહિતગાર કર્યા હતા અને સ્વતંત્ર કેમ્પસ મળવાથી અમે બાળકોને અને વળીઓ વાલીઓને વધુ સારી સગવડો આપી શકીએ છીએ અને હજી ભવિષ્યમાં આનાથી પણ વધુ સારી વ્યવસ્થા સાથે વધુ વિકાસ કરીશું તેવી ખાતરી આપી હતી. તેમણે વાલીઓ પાસેથી પણ અવારનવાર મળેલા સૂચનો અને તે બાબતે કરેલી કામગીરી વિશે પણ માહિતી આપી હતી અને ભવિષ્યમાં પણ વાલીઓએ સૂચનો આપવા માટે ભલામણ કરી હતી. તેમજ બાળકોને વધુ સારું શિક્ષણ મળી રહે અને ઇતર પ્રવૃત્તિમાં પણ તેઓ આગળ જઈ શકે માટે પણ સચળ ઓળ પ્રયત્નો કરી રહી છે તે પણ જણાવ્યું હતું. પ્રિન્સિપાલ મેડમ શ્રી નિપા શાહે આવેલા મહેમાનોનો પરિચય આપી તેમનું સ્વાગત કર્યું હતું અને સમગ્ર વર્ષ દરમિયાન થઈ ગયેલી શૈક્ષણિક અને અધર એક્ટિવિટી વિશે વિસ્તૃત માહિતી આપી હતી.
બાળકોને સારું અને વ્યવસ્થિત શિક્ષણ મળી રહે અને તેમનો આંતરિક અને બાહ્ય વિકાસ થઈ શકે અને એમને કોઈ પણ જાતની તકલીફ ના પડે તે માટે સ્કૂલ મેનેજમેન્ટ અને સમગ્ર સ્ટાફ દ્વારા કરવામાં આવતા પ્રયત્નો વિશે માહિતી આપી હતી. તેમજ વાલીઓ આ મળી રહેલા સાથ અને સહકાર બદલ આભાર વ્યક્ત કરી ભવિષ્યમાં પણ સાથ સહકાર મળી રહેશે તે માટેની આશા વ્યક્ત કરી હતી. કાર્યક્રમની શરૂઆતમાં પ્લે ગ્રુપના બાળકો પોતાની આગવી લાક્ષણિક અદામાં સ્ટેજ પર આવી તેમની હરકતો કરી વાલીગણમાં હાસ્ય રેલાવી દીધું હતું. ત્યારબાદ નર્સરી, જુનિયર કેજી અને સિનિયર કેજીના બાળકોએ પણ પોતપોતાની આગવી અદામાં પરફોર્મન્સ આપ્યું હતું. ધોરણ એકથી ચારના બાળકોએ પણ ડાન્સ અને નાટકો દ્વારા પોતપોતાની કલાકૃતિઓ રજૂ કરી હતી અને આવેલા મહેમાનોનું દિલ જીતી લીધું હતું. ધોરણ પાંચ અને છના બાળકો દ્વારા પણ રામાયણ અને લગાનની થીમ ઉપર નાટકો રજૂ કરી અને સમાજમાં રહેલા રાવણરૂપી રાક્ષસોનો નાશ કરવો જોઈએ અને કોઈના દ્વારા થતા અન્યાય સામે પણ અવાજ ઉઠાવવો જોઈએ તેવો મેસેજ પૂરો પાડ્યો હતો. ધોરણ સાતના બાળકોએ અંધેરી નગરી અને ગંડુ રાજા નાટિકા ભજવી હતી અને જો રાજ્ય કે સંસ્થાના વડાઓ અણઘડ નિર્ણય લે તો તે રાજ્ય અને સંસ્થાનો અંત આવે છે તેવો મેસેજ આપ્યો હતો. અને કૃષ્ણ અને શિશુપાલ સંવાદ રૂપે સમાજના લોકો પોતાને મળેલી સત્તા અને સગવડોના અભિમાનમાં છકી જઈને બેફામ વર્તન કરતા હોય છે અને આનો શું અંત આવે છે તે સૂચિતાર્થિક કરતો મેસેજ આપ્યો હતો. તે ઉપરાંત નવદુર્ગાના નાટક દ્વારા સમાજમાં ફેલાયેલા દૂષણરૂપી રાક્ષસનો અંત કરવો જોઈએ તેવું સૂચિતાર્થ કર્યું હતું. ધોરણ આઠ અને નવના બાળકોએ ક્રમશઃ કરાટે અને ગુજરાતના ગૌરવ અને ઓળખાણ સમા ગરબાની રજૂઆત કરી હતી અને અત્રે રહેલા સર્વ પ્રેક્ષકોને ઝૂમતા કરી દીધા હતા. મેનેજમેન્ટે પણ પ્રિન્સિપાલ મેડમે સમગ્ર લોર્ડ્સ પરિવાર વતી અત્રે પધારેલ મહેમાનોનો આભાર માન્યો હતો અને ભવિષ્યમાં તેમનો સાથ અને સહકાર મળતો રહેશે તેવી અપેક્ષા સાથે સૌએ રાષ્ટ્રગાન કરી કાર્યક્રમને પૂર્ણ વિરામ આપેલું હતું. મેનેજમેન્ટ અને પ્રિન્સિપાલ મેડમે વાર્ષિકોત્સવને પોતાની સખત મહેનત દ્વારા સફળ બનાવવા બદલ સમગ્ર લોર્ડ્સ પરિવાર સ્ટાફને અભિનંદન પાઠવીને તેને સફળ બનાવવા બદલ આભાર માન્યો હતો.
નમસ્કાર, આપ સૌને અહીંયા આગળ હાજર છો બધાને. Mitesh sir, Rajesh sir, Nipa ma'am, આપ સૌને નમસ્કાર. Good evening. All the parents who are present over here, આપ સૌને પણ ખાસ મારા નમસ્કાર. અ, લાઇટો બહુ વધારે છે અને આવી રીતના બોલવાની મને થોડી આદત ઓછી છે, પણ યા, thank you. ઠંડી લાગી છે બધાને, સમજી શકાય એવું છે, એટલે થોડુંક ગરમાવો આવે. બધાને ખાસ વિનંતી છે, મારી પાછળ બધા બોલજો, ભારત માતા કી, ભારત માતા કી. પેલા ત્યાં આગળ અંદર બેઠા છે લોકોનો સૌથી વધારે અવાજ આવે છે. ભારત માતા કી. વાહ.
આપણે સ્કૂલનો અગિયારમો એન્યુઅલ ડેમાં આજે ભેગા થયા છીએ. વિષય છે સપનો કી ઉડાન. આ વાતને પરિપ્રેક્ષમાં મૂકી અને પેલો જે ગાળો છે એને ધ્યાનમાં રાખીને એક સરસ વાત આપની સાથે પહેલા શેર કરું. આજે આપણે એન્યુઅલ ડે જોઈ રહ્યા છીએ ત્યારે એન્યુઅલ ડેમાં કોઈકને એવું હશે કે મારી દીકરીનું કે મારા દીકરાનું મારે પરફોર્મન્સ જોવું છે. વળી કોઈકને એવું હશે કે બીજાની દીકરી શું કરે છે એ જરાક મારે જોવું તો છે. વળી પાછા કોઈકને એવું હોય કે પેલા મારા કરતા આગળ નથી નીકળી ગયા ને. કોઈક વળી ફૂટપટ્ટી લઈને આવ્યા.